આજની કારોબારીની અંદર આમ તો સામાન્ય બધા મુદ્દાઓ હતા કે આરોગ્ય વિભાગના જર્જરિત બિલ્ડિંગોને ડિમોલેશન કરવાની મંજૂરી આપવાની હતી બાકીના અમારા બાંધકામના એકવીસ કરોડ જેવા કામને પણ અમે આજે મંજૂરી આપી સિંચાઈ વિભાગના ચાર કરોડના કામો જે હતા એમ કુલ મળીને પચીસ કરોડના કામોને આજે અમે કારોબારી સમિતિએ મંજૂરી આપી હા જે તપાસ કમિટી નિમાઈ ગઈ છે અને વાકાણી પાણી પુરવઠાના કાર્યપાલક ઇજને આની તપાસ કરી રહ્યા છે પણ સામાન્ય રીતે તમે હજી આપણે તપાસ આપીને પંદર દિવસ થયા એટલે એ એમની ટીમની સાથે તપાસની કાર્યવાહી ચાલુ છે અને જ્યારે તપાસ પૂરી થઈને જે રિપોર્ટ આવશે એ રિપોર્ટ આપણે રજૂ કરશું એટલે સામાન્ય રીતે એમને વે તપાસ તો એક મહિનાની અંદર પૂરી કરવા માટે ડીડીઓશ્રીએ સૂચના આપેલી છે ડીડીઓ સાહેબે પરંતુ આ સીએમના કાર્યક્રમ આવતા અઠવાડિયું તો એની અંદર બધા કાર્યક્રમની અંદર રોકાયેલા હોય અને નાના નાના કામો હોય નાના નાના ઝીણા ઝીણા કામની જે મંજૂરીઓ હોય તેની તપાસ કરતાં થોડોક સમય લાગે એટલે વહેલામ વહેલી જે તપાસ પૂરી થાય એના માટેના આપણે પ્રયત્નો અમારા પ્રયત્નો હશે હા પંદર દી મહિનો તો ગણી લેવાનો કારણ કે પંદર દિવસ તો ના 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 હજી એને શરૂ કરી છે તપાસ એને શરૂ કરી છે ને એટલે આપણે પ્રાથમિક રિપોર્ટ નથી આપ્યો પણ આ સીએમનો કાર્યક્રમ જે છે તેર તારીખનો એ પૂરો થયા પછી આપણે એના અઠવાડિયામાં લઈને કે વીસ તારીખની આજુબાજુ માગશું એની પાર્ટી તો બાંધકામ ને એના નિયમ પ્રમાણે પૈસા એ ચૂકવતા જ હોય છે એમાં કોઈનો આદેશ લેવાની જરૂરિયાત હોતી નથી અમને કારોબારી સમિતિ છે અમે કામને મંજૂરી આપીએ છીએ બાકી ચૂકવણો કરવું પેમેન્ટ કરવું એ તો બધાય જે તે ડિપાર્ટમેન્ટના અધિકારીઓ જ કરતા હોય અને એને આપણે વીસ લાખ રૂપિયાનું પેમેન્ટ ચૂકવ્યું છે ચોરાસી લાખ આમે એમાં અલગ અલગ જવાબમાં એને જે લાખ રૂપિયા ડીડી એટલે માણે લ્યો એને 20 લાખ રૂપિયા ચૂકવા હોય કે બાવીસ લાખ રૂપિયાને ચૂકવા હોય તો એની ડિપોઝિટ ને બદલે ટેક્સ ને કપાતા એને ઓછા જ પૈસા મળતા પણ

કાર્યપાલક ઇજનેર પાંચ જવાબ લીધો કે કેટલોનો ખર્ચો થયો છે તેને ચોરાસી લાખ રૂપિયાનો ખર્ચો બતાડ્યો અને વીસ લાખ રૂપિયાનો પેમેન્ટ કર્યું છે એટલે એમાંથી જે કપાતા બાદ થઈ હોય ને રકમ ના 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 ચોરાસી લાખ કારોબારીમાં એટલે નો આવે કે આ બિલ છે પંદર લાખ સુધી બધી સમિતિને અમે પાવર આપેલા છે કે સમિતિઓ પંદર લાખ સુધીની કોઈપણ મંજૂરી હોય તો એને ડીલે ન થાય એટલા માટે એ મંજૂરી આપી શકે છે પંદર લાખ ઉપરનું કોઈ પણ બિલ હોય કે પંદર લાખ ઉપરનું કોઈ પણ ચુકવણું આવતું હોય ને જે મંજૂરી અર્થે આવતું હોય તો અમારી પાસે આવે અને આ જે મેન્ટેનન્સ જે આ જે ફેરવણીનો ટ્રાન્સપોર્ટનો જે ખર્ચો થયો છે એ રેટ ઉપર થયેલો છે ટેન્ડરથી નથી થયેલો કે જે બાર મહિનાના વાર્ષિક ભાવ રજૂ કરેલા હોય એમની પાસે આ કામ કરાવેલું હોય બે લાખ લાખ કે બે લાખના પાછી વચગાળાનો રિપોર્ટ માંગશું કે ભાઈ તમે જે તપાસ કરી એમાં તમને શું લાગ્યું છે એવું લાગે તો અમે પણ હા વચગાળાનો રિપોર્ટ લેવું અમને એવું લાગશે તો અમે કોઈ સદસ્યોની પણ જગ્યા સાથે રાખશું અત્યારે તો એને અધિકારી તરીકે જે તપાસ કરે છે એને જે સ્ટાફ જોતો હોય એ સ્ટાફ લેવાની છૂટ છે પણ એની સાથે અમે સદસ્યો કે કોઈ પણ આગેવાન હોદેદારો પણ સાથે હજી તો એને તપાસ શરૂ જ કરી છે અત્યારે કમિટીમાં અધિકારીને વંકાણી સાહેબ છે ને જે કાર્યપાલક ઇજને પાણી પુરવઠાના એને તપાસ ઓપી છે એને જેટલા કર્મચારી અમારા જોતા હોય એટલે એ એમાંથી માંગતા જાય ના રેડિયો છે એનો વિષય નથી આ વિશે છે બાંધકામના જ અધિકારીનો છે ને એટલે આપણે આપણા અધિકારી ન સોંપી શકીએ આપણા અધિકારી ફરફ કર્યો બીજા ડિપાર્ટમેન્ટ તપાસ જો તપાસ કરીને રિપોર્ટ આવે તે પછી આપણે કહી શકીએ પંદર લાખ તમે એવા બિલ નથી એક એને આંકડો આપેલો છે કે બાર લાખ આમાં ગયા ચૌદ ગયા સો લાખ આમાં ગયા સોળ લાખ આમાં ગયા ટોટલ આંકડો આપેલો છે કોઈ પંદર લાખ નું એવું બિલ નથી અને બિલ તો હંમેશા અમારી પાસે આવતું જ ન હોય બિલ તો ડિપાર્ટમેન્ટ પંદર ના નથી તમે આ તમારો વિષય નથી તમે જે વાત કરો છો યોગ્ય કરો છો હું એવું નથી કેતો આ બિલ એને માની લાખ ને બે લાખ લાખ ને બે લાખ એવી રીતે કરીને ચૌદ લાખ કે પંદર લાખ હોય એટલે એ અમારી પાસે આવતું જ ન હોય ને

સરકાશ્રીના ધારા ધોરણ નિયંત્રણ નીચે ના ના જોતા જ હોય ને આવું પણ સાહેબ તમારી વાત બહુ સાચી છે પણ મેં કીધું એમ કે સરકાર શ્રીના ધારા ધોરણ મુજબ નિયમ મુજબ ત્યાંથી મંજૂર થઈને આવે અને એને આપણે બહાવી આપવાની છે આજે અમને એવો પાવર નથી કોર્પોરેશન જેવો પાવર નથી તમે જે પ્રશ્ન કરો કોર્પોરેશન

કે આ કામ નબળું થયું છે એટલે અમે એની તપાસ કરાવડાવી છે એનું પેમેન્ટ રોકી દઈએ છીએ આ વિશ્યની અંદર જે બે જગ્યાએ હતો તો બે જગ્યાએ અમે પેમેન્ટ રોકી દીધું બીજી વાર કામ કરાવડાવ્યું એવું નથી કામ તો થા કરવું જ પડે ને બીજું હજી એની મુદત પૂરી નથી થઈ પણ એને લેટ કામ થયું છે એને મુદત વધારવા માટે અમારી પાકાએ આવ્યું નથી કામ થોડુંક ડીલે થયું છે જો ઝડપથી ન પડે તો સમય મર્યાદામાં તો કોઈ પૂર્ણ નહીં કરી શકે સમય તો ઘટશે જ એને પણ એના બે ત્રણ કારણો હતા એક તો થોડુંક અમારે જે પ્રશ્ન હતો કે પહેલાં તો અમને જગ્યા નહોતી મળતી જે આ જિલ્લા પંચાયત આ બિલ્ડિંગ જે મળ્યું ને અમને ચાર પાંચ મહિના લેટ બિલ્ડિંગ મળ્યું ત્યાં સુધી અમે અહીંયા શિફ્ટ કરી ગયો નહોતા શિફ્ટ ન કરી ત્યાં લગન ડિમોલેશન ન થાય પછી એક કેન્ટીનની અમારી મેટર આવે છે પોર્ટ મેટર આવે છે એ એ પછી અમારે એવું કર્યું પોર્ટ મેટરને કારણે ડીલે થતું હતું એટલે એમનું બિલ્ડિંગને નજીક લીધું એટલી જગ્યા છોડીને ઊભું કર્યું અને એ જ્યારે કાઢીને અમારે કરવાનું હતું ને તો વ્યવસ્થિત થતું હતું પણ કોર્ટ મેટર ના હિસાબે તો કોઈ નિર્ણય આપણે લઈ શકવાના નથી કોર્ટે જેને સ્ટે આપ્યો હોય હવે એનો જજમેન્ટ ન આવે ત્યાં સુધી તો આપણે કામ ન કરી શકીએ એટલે આપણે નજીક લઈ એને પાંચ છ મહિના તો એમ ડી લે છે પાંચ છ મહિના લેટ થયું છે એમાં બધાય કારણો છે કે આપણને બિલ્ડિંગ નહોતું મળ્યું બિલ્ડિંગ નામ શું સુરતની એજન્સી છે એવું સુરત

જયારે નવો પ્લાન મુક્યો જુનુ બિલ્ડિંગ પાડી નવું બિલ્ડિંગ બનાવ ત્યારે આપણને ખબર નથી કે કોર્ટ કેસ ચાલે છે તો આ નવું કામ ચાલુ ન કરાય અથવા તો એ કેસ પતે પછી નવું કામ ચાલુ કરાય પછી તો ડીલે થતો હોય ને એટલે કામ તો આપણે શરૂ કરી દેવું પડે પણ આપણે એને બદલે તો પાંચ દસ મીટર નજીક લઈ લીધું એમ આપણી પાસે જગ્યા તો પુષ્કળ છે પાછળ દસ મીટર જગ્યા છોડીને નજીક લઈ લીધું એટલે એના કારણે હાવ નથી ઢીલે થયું ઢીલે થવાનું કારણ કે આપણને બિલ્ડિંગ નહોતું મળ્યું શિફ્ટ ક્યાં કરવી આવડી મોટી કચેરીને આવડું મોટું દફતર હોય આવડા મોટા કર્મચારી હોય એટલી શાખાઓ એક જગ્યાએ તો મળે નહીં તો દસ જગ્યાએ શિફ્ટ કરી તો લોકો કેટલા હેરાન થાય એટલે આપણું આ બિલ્ડિંગ ઉપર ધ્યાન હતું પણ આપણને કોર્ટે બહુ મોડી મંજૂરી આપી એના કારણે